પ્લાટૂન નંબર સાત, ખેડા જિલ્લા બાળકોની આ પ્લાટૂન છે. તેના પ્લાટૂન કમાન્ડર છે જાનવી. અને મુઠ્ઠી ઊંચેરા માનવી એવા મહાત્મા ગાંધી, એટલે કે હો સદા, એ ભાવના આપણા હૃદયમાં, આપણા દિલો દિમાગમાં સતત ઝળહળતી રહેવી જોઈએ અને સતત પ્રજ્વલિત થતી સર્વે ઉપસ્થિત જનોમાં પ્રદર્શિત થઈ રહ્યા છે.
સ્વર્ગસ્થ મોહનલાલ કામેશ્વર પંડ્યા, જન્મ.
પ્લાટૂન નંબર ત્રણ, ખેડા જિલ્લાની મહિલા પોલીસની આ પ્લાટૂન.
જેવા મહાનુભાવોની જન્મભૂમિ છે. ખેડા સત્યાગ્રહ
ખેડા જિલ્લાના પોલીસ જવાનોની આ પ્લાટૂન છે. તેના પ્લાટૂન કમાન્ડર છે P S I Shri R K Solanki. Commander છે A S I Mahendrasinh Tomar Tomarsinh. Platoon number આઠ, ખેડા જિલ્લાનું પોલીસ બેન્ડ.
જેવા ધુરંધર આગેવાનોએ મહાગુજરાત આંદોલનમાં સક્રિય ભાગ ભજવીને અનેકવિધ પ્રવૃત્તિઓ દ્વારા યુવાનોને દેશપ્રેમ.
સેકન્ડ કમ પોલીસ કમાન્ડર છે પીએસઆઈ શ્રી જે એમ પડિયાર સાહેબ. પ્લાટૂન નંબર વન ખેડા જિલ્લાના કમાન્ડો પોલીસના જવાનોની છે. Platoon commander P S I Shri J S Champavat સાહેબ. Platoon sergeant A S I Shri Deepak Kumar Devrajbhai Rabari.